નમસ્કાર. આજે આપણે GPSCની જે હમણાં જાહેરાત આવી છે, ડેપ્યુટી સેક્શન ઓફિસર એટલે કે ડીવાયએસઓ ભરતી 2025, એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. બરાબર. તો મુખ્યત્વે શું જોવાનું છે? પરીક્ષા કેવી હશે, પગાર શું છે, જોબ પ્રોફાઇલ મતલબ કે કામ શું કરવાનું હોય અને પસંદગીની પ્રક્રિયા.
હા, અને એક ખાસ વાત એ છે કે આ વખતે એમ કે 102 જગ્યાઓ છે, પણ એ ફક્ત ડીએસઓ માટે જ છે.
અચ્છા, એટલે પહેલાં જેમ નાયબ મામલતદારની જગ્યાઓ ભેગી આવતી હતી એ આ વખતે નથી?
ના, બિલકુલ નહીં. ફક્ત ડીએસઓ.
ઓકે, ચાલો ત્યારે વિગતોમાં ઉતરીએ. શરૂઆત ક્યાંથી કરીશું? તારીખોથી?
હા, એ બરાબર રહેશે. જુઓ, અરજી કરવાની તારીખો તો 25 જૂન બપોરે 1 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. અને 9 જુલાઈ 2025 રાત્રે 11:59 સુધી ફોર્મ ભરી શકાશે.
એટલે બહુ લાંબો સમય નથી.
ના, બિલકુલ નહીં. અને પરીક્ષાની વાત કરીએ તો પ્રિલિમ્સ એટલે કે પહેલી પરીક્ષા 7 સપ્ટેમ્બર 2025એ સંભાવિત છે.
અને GPSC સામાન્ય રીતે પ્રિલિમ્સની તારીખ જાળવી રાખે છે, ખરું ને?
હા, મોટા ભાગે. એમાં ફેરફારની શક્યતા ઓછી ગણાય. અને મુખ્ય પરીક્ષા એટલે મેન્સ એ ફેબ્રુઆરી 2026માં અપેક્ષિત છે.
અચ્છા, હવે એ કહો કે કોણ અરજી કરી શકે? મતલબ યોગ્યતા શું જોઈએ?
મૂળભૂત રીતે તો ભારતીય નાગરિક હોવા જોઈએ. ઉંમર અરજીની છેલ્લી તારીખે ઓછામાં ઓછી 20 વર્ષ પૂરી થયેલી હોવી જોઈએ.
અને વધુમાં વધુ?
વધુમાં વધુ 35 વર્ષ. પણ હા, આમાં પેલું મહિલાઓ, એસસી, એસટી એ બધા માટે નિયમ મુજબ છૂટછાટ મળે છે.
બરાબર. અને ભણતરનું શું? ક્વોલિફિકેશન?
કોઈ પણ ગ્રેજ્યુએટ, માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી, એટલે બીકોમ, બીએ, બીએસસી, એન્જિનિયરિંગ, કોઈ પણ.
ચાલે?
હા, અને સાથે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ અને ગુજરાતી અથવા હિન્દી ભાષાનું જ્ઞાન, આટલું જરૂરી છે.
સ્પષ્ટ છે. હવે આવીએ પગાર પર. બધાને એમાં બહુ રસ હોય છે.
હા.
શરૂઆતમાં શું મળે?
હા, એ સમજવું જરૂરી છે. જો, પહેલા 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે, 49,600 રૂપિયા દર મહિને.
ઓકે, એટલે 5 વર્ષ ફિક્સ.
હા.
પછી 5 વર્ષ પૂરા થાય એટલે અંદાજિત ગણતરી કરીએ સાતમા પગાર પંચ મુજબ, તો મૂળ પગાર એટલે કે બેઝિક પે 39,900 આસપાસ થાય.
અને એના ઉપર ભથ્થા?
હા, એના પર પછી મોંઘવારી ભથ્થું, ડીએ, લગભગ 18,354, પછી ઘર ભાડું ભથ્થું, એચઆરએ, લગભગ 6,384 રૂપિયા અને બીજા નાના મોટા ભથ્થા મળીને લગભગ 2,400.
એટલે કુલ પગાર, ગ્રોસ સેલરી કેટલું બને?
ગ્રોસ સેલેરી અંદાજે 67,000થી 69,000ની વચ્ચે ક્યાંક બને.
વાહ, એ તો સારો કહેવાય. અને કપાત પછી હાથમાં કેટલા આવે, નેટ સેલરી?
એમાંથી પછી પેલું પીએફ કે એનપીએસ, પ્રોફેશનલ ટેક્સ, જીઆઈએસ એ બધું કપાય. લગભગ 4,300 જેવું. એટલે હાથમાં, નેટ ઇન હેન્ડ, 62,700થી 64,700ની આસપાસ આવે.
બરાબર. અને ભવિષ્યમાં આઠમો પગાર પંચ આવે તો આ રકમ વધી પણ શકે.
ચોક્કસ, એ શક્યતા તો ખરી જ.
સારું, હવે પરીક્ષાની વાત કરીએ. કેવી રીતે લેવાય છે, કેટલા તબક્કા?
બે તબક્કા છે. પ્રારંભિક પરીક્ષા એટલે પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષા એટલે મેઇન્સ. બસ, કોઈ ઇન્ટરવ્યૂ નથી આમાં.
અચ્છા, ઇન્ટરવ્યૂ નથી એ બહુ મોટી વાત છે. હા, ખરેખર. પ્રિલિમ્સ તો ખાલી સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એમસીક્યુ પ્રકારની, 200 ગુણનું એક જ પેપર, સામાન્ય અભ્યાસનું.
એમાં શું શું આવે જનરલ સ્ટડીઝમાં?
એમાં બધું જ આવી જાય. ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, અર્થતંત્ર, સાયન્સ ટેક, ગણિત, રિઝનિંગ, કરંટ અફેર્સ, બધું.
2 કલાકનો સમય મળે.
અને
નેગેટિવ માર્કિંગનું શું?
હા, નેગેટિવ માર્કિંગ છે. ખોટા જવાબ દીઠ 0.3 માર્ક કપાય. અને પેલું ઓએમઆરમાં જો કોઈ સવાલ છોડવો હોય, જવાબ ના આપવો હોય, તો ઈ ઓપ્શન ટીક કરવો ફરજિયાત છે.
નહીં તો?
તો પણ નેગેટિવ માર્કિંગ લાગે. એટલે ધ્યાન રાખવું પડે.
બરાબર. પછી મેઇન્સ?
હા.
એ કેવી હોય?
મેન્સ વર્ણનાત્મક છે, લેખિત પરીક્ષા. કુલ 400 ગુણ. ચાર પેપર હોય: ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય અભ્યાસ 1 અને સામાન્ય અભ્યાસ 2.
ઓકે, દરેક 100 ગુણનું.
હા, દરેક પેપર 100 ગુણ અને 3 કલાકનો સમય. અને ફાઇનલ સિલેક્શન ફક્ત અને ફક્ત મેન્સના માર્ક્સ પરથી જ થાય છે.
એટલે પ્રિલિમ્સ ખાલી ક્વોલિફાઈંગ અને મેરિટ બને મેન્સના આધારે.
એકદમ બરાબર. એટલે મેન્સ માટે લખવાની પ્રેક્ટિસ અને ઊંડી સમજ બહુ જરૂરી છે.
સમજાઈ ગયું. હવે માની લો કે કોઈ ઉમેદવાર પાસ થઈ જાય, સિલેક્ટ થઈ જાય, તો ડીવાયએસઓ તરીકે એમનું કામ શું હોય છે? જોબ પ્રોફાઇલ શું છે?
આ પણ જાણવું બહુ અગત્યનું છે. મોટા ભાગે પોસ્ટિંગ ગાંધીનગરમાં મળે, સચિવાલય, gpsc ઓફિસ કે બીજી સરકારી કચેરીઓમાં.
કામ શું કરવાનું મુખ્યત્વે?
મુખ્ય કામ છે ફાઇલ વર્ક. જુદા જુદા વિભાગોની અગત્યની ફાઇલો જોવી, ડેટા મેનેજ કરવો, ગોપનીય માહિતી સાચવવી, જેમ કે બજેટને લગતી માહિતી હોય. પછી સરકારના કાયદાકીય ડોક્યુમેન્ટ્સ બનાવવામાં મદદ કરવી, વહીવટી કામમાં મદદ, સરકારી પરિપત્રો કે યોજનાઓના ડ્રાફ્ટ બનાવવા, આ બધું.
એટલે બેઝિકલી ઓફિસ જોબ છે, પડદા પાછળ રહીને સિસ્ટમને ચલાવવામાં મદદ કરવાની.
બિલકુલ. આને આપણે બેકએન્ડ કામગીરી કહી શકીએ, પણ એના વગર સરકારી તંત્ર ચાલે નહીં. ખૂબ જ મહત્વનું કામ છે.
અને ફાયદા? સ્થિર નોકરી, ગાંધીનગરમાં રહેવા મળે, એ સિવાય?
સરકારી નોકરીની સુરક્ષા તો ખરી જ, સમાજમાં પ્રતિષ્ઠા મળે અને ગાંધીનગરમાં સેટલ થવાની તક, આ બધું છે.
તો ટૂંકમાં કહીએ તો gpsc ડીવાયએસઓ ભરતી 2025.
એવા લોકો માટે સારી તક છે જેમને સ્થિર, પ્રતિષ્ઠિત સરકારી નોકરી જોઈએ છે અને જેઓ વહીવટમાં ભલે પડદા પાછળ રહીને યોગદાન આપવા માંગે છે.
હા, અને પરીક્ષા પદ્ધતિ પણ સ્પષ્ટ છે. બે તબક્કા, ઇન્ટરવ્યૂ નહીં. એટલે તૈયારી કરનારા માટે લક્ષ્ય એકદમ ચોક્કસ છે.
બરાબર. જે મિત્રો તૈયારી કરી રહ્યા છે એમને આ બધી માહિતી ઉપયોગી થશે. તારીખો, યોગ્યતા, પગાર અને ખાસ તો પરીક્ષાનું માળખું સમજવું જરૂરી છે. અને મેઇન્સ પર ફોકસ રાખવું એ ચાવીરૂપ છે.
અને અંતે એક વાત વિચારવા જેવી છે. ક્યારેક આપણે વિચારતા નથી, પણ સચિવાલયમાં બેઠેલો એક ડીવાયએસઓ કોઈ ફાઇલ પર નોંધ લખે કે કોઈ ડ્રાફ્ટ બનાવે, એ આગળ જઈને કદાચ કોઈ મોટી સરકારી નીતિ બની જાય અને લાખો લોકોના જીવન પર એની અસર પડે.
સાચી વાત છે. આ બેકએન્ડ ભૂમિકાની અસર ખરેખર કેટલી મોટી હોઈ શકે એ વિચારવા જેવું છે.
બિલકુલ. તો આ હતી ડીવાયએસઓ ભરતી 2025 અંગેની કેટલીક મહત્વની વિગતો. આશા રાખીએ કે તમને ઉપયોગી થઈ હશે. આજના માટે આટલું.